અંકલેશ્વર જી.આઈ.ડી.સીમાં રખડતા ઢોર પાંજરે પુરાયા, વધતા અકસ્માતોને પગલે પગલું ભરાયું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં લાંબા સમયથી રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ વધી રહ્યો હતો. ખાસ કરીને વહેલી સવારના સમયગાળામાં ઢોર રોડ પર ભટકતા જોવા મળ્યા હતા, જેના કારણે વારંવાર અકસ્માતોની ઘટનાઓ સર્જાઈ રહી હતી. અનેક રજૂઆતોને નોટિસો છતાં પણ ઢોર માલિકો દોરી રાખવા અથવા તેમને બંધક રાખવા માટે તાકીદ લેતા ન હોવાથી સ્થિતિ ગંભીર બની હતી. આ પરિસ્થિતિને ધ્યાને લઈને અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા આજે સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસની મદદથી રખડતા ઢોરને પાંજરે પૂરી લેવામાં આવ્યા. ઓથોરિટીએ સ્પષ્ટ કર્યું છે કે જાહેર માર્ગ પર ઢોર છોડનાર માલિકો સામે આગળ વધુ કડક કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિકોમાં રાહતનો માહોલ જોવા મળ્યો છે, કારણ કે આ પગલું અકસ્માતોમાં ઘટાડો લાવવામાં મદદરૂપ બનશે એવી આશા વ્યક્ત થઈ રહી છે.
ઓફિસર નોટિફાઈડ. આજ રોજ નોટિફાઈડ દ્વારા અ, રહેણાંક વિસ્તારમાં જે રખડતા ઢોરોનો ત્રાસ હતો એના નિવારણ અર્થે અ, પકડવાની ડ્રાઈવ આજે શરૂ કરેલ છે. અ, આપના ટીવીના માધ્યમ દ્વારા જે બી ગૌ રક્ષકો અથવા ગૌ અ, ગાયો જે રાખે છે, જે એમના પાળે છે, તે મારી એક જ વિનંતી છે કે તે પોતાના ઘરમાં રાખે. જે રહેણાંક વિસ્તારમાં જે છૂટી મૂકવામાં આવે છે તેના લીધે અકસ્માત થવાનો ચાન્સીસ છે, એ ન થાય એના માટે હું વિનંતી કરું છું.